ભારતીયો મોટા પ્રમાણની અંદર આ બંને દેશોની અંદર ગયા નથી અને એક મોટો ફટકો, કારણ કે ટકાવારી બહુ ઊંચી છે. ઓપરેશન સિંદૂર વખતે પાકિસ્તાનને સપોર્ટ કરવાનું તુર્કી અને અઝરબૈજાન આ બંને દેશોને ભારે પડી ગયું છે, કારણ કે હમણાં જે આંકડાઓ રજૂ થયા એમાં ખબર પડી છે કે ભારતીયો મોટા પ્રમાણની અંદર આ બંને દેશોની અંદર ગયા નથી અને એક મોટો ફટકો, કારણ કે ટકાવારી બહુ ઊંચી છે. તો આને કારણે આ બંને દેશોને ટુરિઝમની રીતે તો નુકસાન થયું જ છે, પરંતુ સાથે સાથે હોટેલ છે, ફ્લાઇટ છે, ત્યાંના જે વેપારીઓની જે ખરીદી છે, એટલે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ જબરજસ્ત મોટો ફટકો પડી ગયો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. April મહિનાની અંદર જમ્મુ કાશ્મીરના પઠાણકોટની અંદર જે હુમલો થયો અને 26 નિર્દોષ લોકોના મોત થયા, એ પછી ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનની સાથે જે સંઘર્ષ શરૂ થયો એમાં બે દેશોએ પાકિસ્તાનને સમર્થન કર્યું, એક તુર્કીએ અને એક અઝરબૈજાન. હવે આ બંને દેશોએ સમર્થન કરવાને કારણે ભારતના લોકો મોટા પ્રમાણમાં નારાજ થયા. હવે નવાઈની વાત એ છે કે આ બંને દેશો છે, તુર્કી અને અઝરબૈજાન, એ ઇન્ડિયન ટુરિસ્ટ માટે એક નવા ડેસ્ટિનેશન બન્યા હતા. લોકોનો ધસારો આ બંને દેશો તરફ વધી રહ્યો હતો અને એવા સંજોગોની અંદર જ્યારે ઓપરેશન સિંદૂર વખતની એ ઘટના બની અને તુર્કીએ અને અઝરબૈજાને સપોર્ટ કર્યો, એની સાથે જ જે લોકોએ એડવાન્સ બુકિંગ કરાવેલા હતા, હોટલ બુકિંગ કરાવેલા હતા, ફ્લાઇટ બુકિંગ કરાવેલું હતું, એ ધડાધડ ધડાધડ રદ કરી દીધું હતું. પરંતુ એ વખતે એક્ઝેક્ટ આંકડો નહોતો ખબર. હવે એવી ખબર પડી છે કે મે મહિનાથી માંડીને ઓગસ્ટ મહિનાની અંદર અઝરબૈજાનમાં 56% જેટલા ભારતીય ટુરિસ્ટોનું ગાબડું પડી ગયું છે, એટલે 56% ટુરિસ્ટો ઓછા આવ્યા છે. અને તુર્કીની અંદર 33.3%નો જબરજસ્ત મોટો ઘટાડો નોંધાયો છે. અને આ જે આંકડા છે એ ત્યાંના ટુરિઝમ બોર્ડે જ હમણાં જાહેર કર્યા છે. ભારતના લોકો હમણાં છેલ્લા કેટલાક સમયથી તુર્કી અને અઝરબૈજાનનું એક નવું ડેસ્ટિનેશન એમને મળ્યું હતું. સ્થાનિક લેવલે તો બધા લોકો જાય ફરવા માટે, યુએઈ પણ જાય, યુકે પણ જાય, પરંતુ આ તુર્કી અને અઝરબૈજાન એક નવું ડેસ્ટિનેશન મળ્યું અને લોકોને ત્યાં મજા આવી, એટલે લોકોનો જે ધસારો હતો આ એ બંને દેશો તરફ વધ્યો હતો. હવે તમને તુર્કીની થોડીક વાત કરું તો ત્યાં આગળ તુર્કીનું જે કેપિટલ છે ઇસ્તંબુલ, ત્યાં આગળ ઘણા બધા લોકો જાય છે, કારણ કે ત્યાં હગિયા સોફિયા મસ્જિદ છે, ગ્રાન્ડ બાઝાર છે. એવી રીતના ત્યાં કેપાડોશિયા કરીને વિસ્તાર છે, જ્યાં હોટ એર બલૂન્સ માટે જાણીતું છે. ત્યાં આગળ ગુફામાં રહેવાનો અનુભવ પણ લોકોને મજા આવ્યો છે. આ ઉપરાંત એફએસએસ અને યેરગામમ કરીને જ્યાં વિસ્તાર છે, જ્યાં પ્રાચીન ગ્રીક રોમનનું ખંડેર એટલે ઐતિહાસિક સ્થળ છે. એટલે આ બંને દેશોમાં જવા પાછળનું મેઇન કારણ એ છે કે એક તો યુરોપ અને એશિયાના સંગમ પર આવેલું છે અને ખાસ કરીને પર્યટકોને મજા એટલા આવે છે કે ત્યાં આગળ બીચ છે અને શોપિંગ કરવાની મજા આવે એવું છે. એવી જ રીતના અઝરબૈજાનની અંદર બાકુ કરીને વિસ્તાર છે, ગબાલા, શેકી, યાનાદર, આવા બધા જે ટુરિસ્ટ પ્લેસ છે એમાં લોકો ખાસ કરીને જતા હતા. પરંતુ હવે અઝરબૈજાન ટુરિઝમ બોર્ડે હમણાં જે આંકડા જાહેર કર્યા એમાં એવું કીધું કે ભારતમાંથી આવતા જે પ્રવાસીઓની સંખ્યા છે એમાં 56% જેટલો ઘટાડો થયો છે. આ આંકડો જાહેર કર્યો એમાં એવું પણ કીધું કે જાન્યુઆરીથી એપ્રિલ 2025, એટલે 2025ના શરૂઆતના જે 4 મહિના હતા એમાં અઝરબૈજાનમાં ભારત તરફથી જતા જે મુસાફરો હતા એની સંખ્યા 33% વધી ગયેલી અને એ પછીના 4 મહિનાની અંદર આ આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ, કારણ કે ભારતના ઓપરેશન સિંદૂરની સામે પાકિસ્તાનને અઝરબૈજાનને સપોર્ટ કરવાનું ભારે પડી ગયું. એટલે 56% લોકો આ 4 મહિનામાં નહીં ગયા, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ. હવે આ આંકડાની અંદર થોડી વિગત એ આપવામાં આવી છે કે મેથી ઓગસ્ટ 2024નો જે સમયગાળો હતો ગયા વર્ષનો, એમાં 1 લાખ કરતાં વધારે ભારતીય ટુરિસ્ટો ગયા હતા. એની સરખામણીમાં આ વખતે 44,000 જેટલા ભારતીય ટુરિસ્ટો આ 4 મહિનાની અંદર ગયા, એટલે 56% જેટલો ઘટાડો થયો. આ ઉપરાંત તુર્કીની વાત કરીએ તો મે ઓગસ્ટની અંદર 90,400 આ વખતે ગયા, જ્યારે ગયા વર્ષે આ 2024ના સમયગાળાની અંદર તુર્કીમાં ભારતથી 1.36 લાખ લોકો ગયા હતા.
હવે માત્ર આ ટુરિઝમને નુકસાન નથી, પરંતુ ત્યાં જઈને લોકો લાખો રૂપિયાની ખરીદી કરે છે, ત્યાં આગળ હોટલોમાં પૈસા ખર્ચે છે, ત્યાં આગળ ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરે છે. તો ભારતીયો નહીં જવાને કારણે બધા જ ઇન્ડસ્ટ્રીઝને ત્યાં મોટો ફટકો પડ્યો છે. અને અઝરબૈજાન, તુર્કીએ એવું કીધું બી છે કે ભારત અમારા માટે મોટું ટુરિઝમનું માર્કેટ છે, કારણ કે મોટી સંખ્યામાં ભારતીયો આ દિવાળીના વેકેશનની અંદર કે ફરવા માટે આવતા હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.